અમદાવાદમાં આવેલા નગરદેવી ભદ્રકાળીના મંદિરના ગર્ભગૃહને સુવર્ણ જડિત કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું, જેનું કામ ચાલી રહ્યું છે. જો કે આ કામગીરી માટે હજુ બે કિલો સોનાની જરૂર છે. અમદાવાદમાં ભદ્રકાળી મંદિર પ્રાચીન મંદિર છે અને આ મંદિરના ગર્ભગૃહ મંડપને સોનાનો બનાવવાનો નિર્ણય મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યો હતો અને તેની કામગીરી બે હજાર ઓગણીસથી હાથ ધરવામાં આવી હતી. જોકે હજુ આ કામગીરી પૂર્ણ થઈ નથી. કોરોનાને કારણે કામગીરી લાંબો સમય બંધ રહી, તો ભક્તો દ્વારા જેમ જેમ દાન આવે તેમ તેમ કામગીરી થાય છે. છેલ્લા થોડા સમયથી ભક્તો દ્વારા માતાને સોનાનું દાન આવી રહ્યું છે, ત્યારે હાલ કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. ભક્તો પણ નગરદેવીને હોંશે હોંશે સુવર્ણ દાન કરી રહ્યા છે. ભક્તો દ્વારા દાનમાં આવતા સોનાને પાતળા પાત્ર બનાવી તેને લગાવવામાં આવે છે અને આ કામગીરી ચીવટતાથી કરવી પડે છે.
નગરદેવી ભદ્રકાળી માતા માં ભગવતી અમદાવાદ લાલ દરવાજા ખાતે જે ખરેખર સ્થાપિત થયેલા છે તે છસો સાતસો વર્ષ જૂનું ઐતિહાસિક અને પૌરાણિક મંદિર હોવાથી અહીં મહાબલી રામ રામજી ટ્રસ્ટ ચાલે છે. એના ચેરમેન શ્રી શશિકાંતભાઈ તિવારી સાહેબે તિવારીજીએ જે આ ભક્તલક્ષી કાર્યના એક ભાગરૂપે માતાજીના મંદિર ગર્ભગૃહ અને એની દિવાળોમાં સુવર્ણથી મઢવાનું કાર્ય અને સેવા નક્કી કરેલી છે. એના અનુસંધાનમાં મને એ ખાસ અહીંયા જ્યારે પણ હું મારા નવા વર્ષે ધંધાની શરૂઆત કરું ત્યારે અહીંથી જ કરું છું અને મને એની મારી દરેક વર્ષે સફળતા મળેલી હોવાથી મને પ્રેરણા થતાં હું આજે અહીં મારું પરિવાર સાથે પૂજા કરી અને સોનાનું દાન આપવા માટે મને પ્રેરણા થઈ અને મેં કરેલું છે.
આપણા ભદ્રકાળી માતાજી જે મંદિર છે આપણું ભદ્ર, ત્યાં આગળ અત્યારે સુવર્ણનું કામ ચાલી રહ્યું છે. સુવર્ણ ગર્ભગૃહ માતાજીનું અત્યારે બની રહ્યું છે. જે કાર્ય જે છે એમાં માતાજીનું સુવર્ણ સિંહાસન બની ગયું છે. હવે સુવર્ણ ગર્ભગૃહના કામમાં અત્યારે જે વુડન કોપર ઉપર અત્યારે સુવર્ણ લાગી રહ્યું છે.
સોમનાથ, ડાકોર, શામળાજી, બહુચરાજી અને રાજસ્થાનમાં ખાટુશ્યામ જેવા મંદિરોમાં કામગીરી કરનાર કંપની દ્વારા આ કામગીરી કરવામાં આવી રહી છે. આગામી છવ્વીસ ફેબ્રુઆરીએ માતાજીના મંદિરેથી નગરયાત્રા યોજાવાની છે, ત્યારે આ કામગીરી પૂર્ણ થાય તેવી આશા મંદિર ટ્રસ્ટ દ્વારા રાખવામાં આવી રહી છે. Brijesh Dave, Ahmedabad, Gujarat news.